નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં નશામાં ધૂત પોલીસકર્મીએ રિક્ષાને મારી ટક્કર, કારમાંથી બિયરની બોટલો અને વર્ધી મળી.
અમદાવાદના વિશાળા સર્કલ પાસે બુધવારે મોડી રાત્રે એક પોલીસ કર્મચારીએ નશાની હાલતમાં બેફામ કાર ચલાવી એક રિક્ષાને જોરદાર ટક્કર મારતા ચકચાર મચી જવા પામી છે. અકસ્માત એટલો ભયાનક હતો કે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને તેના ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા બેભાન અવસ્થામાં તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે એકઠા થયેલા રોષે ભરાયેલા લોકોએ કાર ચાલક પોલીસકર્મીને પકડી પોલીસને હવાલે કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માત સર્જનાર પોલીસ કર્મચારીની ઓળખ પ્રકાશ વેરશીભાઈ રબારી, બ number one two four one four તરીકે થઈ છે, જે વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. તે પોતાની કારને વિશાલા સર્કલ પાસેથી પૂર ઝડપે અને બેફામ રીતે હંકારી રહ્યો હતો. તે દરમિયાન તેણે કાબુ ગુમાવતા આગળ જઈ રહેલા એક રિક્ષાને પાછળથી ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે રિક્ષા હવામાં ફંગોળાઈને પલટી મારી ગઈ હતી, જેના કારણે રિક્ષા ચાલકને માથાના અને શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના સ્થળે હાજર લોકોના જણાવ્યા મુજબ કાર ચાલક પ્રકાશ રબારી નશામાં ધૂત હતો. કારમાંથી શંકાસ્પદ વસ્તુઓ મળી. અકસ્માતગ્રસ્ત કારની તલાશી લેતા તેમાંથી પોલીસની વર્ધી, બિયરની ખાલી બોટલો અને કારની બીજી નંબર પ્લેટ પણ મળી આવી હતી. આ સમગ્ર મામલે એમ ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપી પોલીસ કર્મચારી પ્રકાશ રબારી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીનો બ્લડ રિપોર્ટ લેવામાં આવ્યો અને તે રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાએ ફરી એકવાર પોલીસની છબીને ખરડી છે અને ફરી એકવાર પોલીસની છબીને ખરડી છે અને રક્ષક જ ભક્ષક બને તેવા કિસ્સાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. T V eighteen news Gujarati, Ahmedabad.